બનાસકાંઠાના ડીસા નગરપાલિકાની હોલ ખાતે મળેલી સામાન્ય સભામાં પાલિકાની વિવિધ સમિતિઓના અધ્યક્ષોની પસંદગી કરવામાં આવી હતી, જેના કારણે બોર્ડ દ્વારા ખેડૂતોના હિતમાં શહેરમાં અમલમાં મૂકવામાં આવનાર ટાઉન પ્લાનિંગ સ્કીમને રદ કરવાનો નિર્ણય લેવામાં આવતા વિપક્ષી નાગરિક સમાજે ભારે રોષ વ્યક્ત કર્યો છે. સમિતિઓની રચના બાદ બેઠકની કાર્યવાહી પૂર્ણ થઈ ત્યારે બેઠકમાં હાજર ન રહેતા સભ્યોએ નારાજગી વ્યક્ત કરી હતી. ડીસા નગરપાલિકાની આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના નિર્માણ બદલ આભાર માનીને સભાનો પ્રારંભ થયો હતો. નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ વિવિધ એજન્ડા અંગેની કામગીરી રજૂ કરી સભ્યોએ બહાલી આપી હતી. જોકે વિપક્ષી સભ્યો શહેરના મુદ્દાઓ પર ચર્ચા કરવા માંગતા હતા અને સ્પીકરે બોર્ડની બેઠક બાદ ચર્ચા કરવા જણાવ્યું હતું. એજન્ડા પરના મુખ્ય બે કામો પૈકી શહેરમાં town planning scheme, TP scheme અંગે કોઈ એજન્ડા ન હતો.
ભારત માતા કી જય. આજે ડીસા નગરપાલિકામાં 2.5 વર્ષ બાદ બીજા ક્રમ માટે જે નગરપાલિકાઓની વિવિધ કમિટીઓની રચના હતી, એ અંતર્ગત પાર્ટીએ ખૂબ સારી અને સૌને સારી રીતે કામ કરી શકે, ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જઈ શકે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા શહેરનો સારામાં સારો વિકાસ થાય માટે કમિટીઓની રચના કરી છે. હું પાર્ટીનો પણ ખૂબ જ આભારી છું કે તેઓએ મને પણ ટાઉન પ્લાનિંગ કમિટી આપી છે, જેના થકી ડીસા શહેરના વિકાસમાં હું મારું મહત્તમ યોગદાન આપી અને સારા કાર્ય કરી શકું તે માટે પાર્ટી મને જે તક આપી છે તે બદલ તેમનો આભાર માનું છું. સાથે સાથે ક્યાંક કંઈક વિવાદિત કંઈક વસ્તુ હશે, કંઈક કોઈ પ્રશ્ન હશે તો તેનો પણ અમે સાથે રહી સારી રીતે ઉકેલ લઈ અને ભારતીય જનતા પાર્ટી આ ડીસાનો સારામાં સારો વિકાસ થાય તે દિશામાં પ્રયત્ન કરીશું.
ચેતનભાઈ, આજથી તમને ટાઉન પ્લાનિંગ આપ્યું છે. ડીસાની અંદર એવા કેટલાય શોપિંગો અને કોમ્પ્લેક્સો બની રહ્યા છે જેના ઉપર નગરપાલિકાએ મનાઈ હુકમ આપે છે, છતાં પણ કામગીરી ચાલુ છે. તો તમે શું નિર્ણય લેશો આ બાબતે?
તમારી વાતને હું એટલા માટે અત્યારે કંઈ નહીં કહી શકું કે હજી મને આજે કમિટી આવી છે, આ વિશે મારે અભ્યાસ કરવો પડે, દેખવું પડે. એ દેખી અને ક્યાંય પણ તમને ક્યાંય પણ અન્યાય થાય તો ગમે ત્યારે મને જણાવી શકો છો અને હું આપને વચન આપું છું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા બિલકુલ બિન ભ્રષ્ટાચારી શાસન ચાલશે અને એના માટે અમે એકદમ આપીશું.
Thank you.
Bharat માતા કી જય.
Thank you.
Deesa નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. આ બોર્ડમાં એવી વાત હતી કે એક તો સ્વભંડોળના પૈસા ક્યાં જાય છે, જે મારા સાથી સદસ્ય વિજયભાઈએ કીધું એ પ્રમાણે ડીસા શહેરમાં સ્વભંડોળ ખૂબ મોટું આવે છે અને સ્વભંડોળમાંથી જે પૈસા વાપરવા જોઈએ 75% પહેલાં નગરપાલિકાના કર્મચારીઓનો પગાર હોય, લાઇટ બિલ હોય, નગરપાલિકાનો જે ખર્ચ હોય એમાં વાપરવાના હોય. બાકીના પૈસા વધે પછી એ લોકો સ્વભંડોળમાં કોઈ કામ કરી શકે. પણ સ્વભંડોળમાં જૂના બિલો પાસ કરી દેવામાં આવે છે અને જો એ પૈસા નથી રહેતા એટલે હવે એ લોકોએ 9 કરોડ રૂપિયાની લોન મેળવાની મંજૂરી માગી.
આજે આપણે જાણીએ છીએ કે મીડિયાના માધ્યમથી, આપ લોકોના માધ્યમથી અમને જાણવા મળે છે કે આકારણીમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આકારણી ખોટી થઈ રહી છે, ખોટા બાંધકામો થઈ રહ્યા છે. હમણાં છેલ્લે છેલ્લે તો એવું બી મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીના કોક કોર્પોરેટરે વેપારી જે બિલ્ડિંગ બનાવતો હતો એના પાસે પૈસાની માગણી કરી અને એ માગણી કરવા માટેનો એણે વિરોધ લખતો પત્ર લખ્યો. એ પત્રનો શું નિકાલ કર્યો એ જાણવું હતું અમારે. આજે જનરલ બોર્ડમાં અમે ઘણી બધી એમને રજૂઆત કરી કે અમારે ડીસા શહેરના સુખાકારીના પ્રશ્નો માટે ચર્ચા કરવી છે, નથી અમારે કોઈ તમારો વિરોધ કરવો, પણ તમે જે કામગીરી કરો છો એને પારદર્શકતા બતાવો. પારદર્શકતા બતાવી અને ડીસા શહેરમાં તમારું બી સારું લાગે કે ભાઈ નગરપાલિકાના જે દરેક સભ્ય ખભે ખભો મિલાવીને ડીસા શહેરના વિકાસ કરવા માગે છે. પરંતુ એમને કોઈ આ વાત અમારી સાંભળવી નહોતી. દર વખતની જેમ એજન્ડા વાંચી લીધો. અમારી રજૂઆત કરતા હતા ત્યારે અધ્યક્ષશ્રીએ અમને એવું કીધું કે તમારે જે પણ રજૂઆત કરવી એ લેખિતમાં મને મોકલજો. તો પછી આ બોર્ડ બોલાવવાનો કોઈ મતલબ નથી. જો લેખિતમાં જ કરવાની હોય તો સામાન્ય નાગરિક બી લેખિતમાં તો ચર્ચા માટે લેખિત આપી શકે.
નમસ્કાર. આજે ડીસામાં સાધારણ સભાની જનરલ બોર્ડની મિટિંગ હતી. આજે એક વિપક્ષ તરીકે અમે ખૂબ તૈયારી કરીને આવ્યા હતા, પરંતુ દર વખતની જેમ સત્તાધારી પક્ષના જે સત્તાધીશો છે એ પોતાની ખુરશી છોડીને ભાગી જ જતા હોય છે. આજે પણ અમને કીધું કે તમારી સાથે ચર્ચા કરશું, પણ છેલ્લે એ લોકો કંઈ પણ ચર્ચા કર્યા વગર નીકળી ગયા. એ ખૂબ દુઃખદ ઘટના છે. લોકશાહીમાં વિપક્ષ પોતાની વાત મૂકે, એ વાત ઉપર ચર્ચા થાય, એમાં અનુકૂળ લાગે તો જે બહુમતી છે એના જોડે કામ થતું હોય છે. ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે બહુમતી છે, પણ એક અમારો જે વિષય, જે વિચાર છે એ મૂકવાની વાત હોય ત્યારે પણ આ લોકો એમાંથી પણ ભાગી જતા હોય છે. એ ખૂબ દુઃખદ ઘટના છે. આજના જનરલ બોર્ડના એક એજન્ડાની અંદર 9 કરોડ રૂપિયાની લોન લેવાની વાત છે. ડીસા નગર એ સમૃદ્ધ નગર છે. ડીસાના નાગરિકો સારામાં સારો વેરો ભરે છે. સ્વયં ભંડોળની અંદર ખૂબ મોટી આવક છે અને છતાંય જો ડીસાના નગરજનો નગરપાલિકાએ લોન લેવી પડતી હોય તો એ ભ્રષ્ટાચારનું મોટું ઉદાહરણ છે, કારણ કે આટલા બધા પૈસા આવે છે, બારોબાર ક્યાં જાય છે એની માહિતી માગીએ ત્યારે કોઈ માહિતી આપતું નથી હોતી. આરટીઆઈ કરતા લોકો છે એમને આરટીઆઈ પણ આપવામાં નથી આવતી. તો આ જે ભ્રષ્ટાચારનું જે મોટામાં મોટું જે મૂળ ઘૂસી ગયા છે ડીસા નગરપાલિકામાં, એ ખરેખર તપાસનો વિષય છે. આ મીડિયાના માધ્યમથી અમે સરકારને કહીએ છીએ કે ભાઈ, તમારામાં જો થોડી પણ નિષ્ઠા હોય તો આની તપાસ થવી જોઈએ કે ભાઈ, સ્વભંડોળના આટલા કરોડો રૂપિયા જાય છે ક્યાં?